આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના, મારા છોકરાના લઈને તો જેવા સપના જોયા હતા, હારી નોકરી લાગશે, અને રાત દિવસ એક કર્યા, રાત દિવસ એક કર્યા, તોય નપાસ થયો, નપાસ થયો મારો છોકરો. પણ મને ખબર હ, ખબર હ મારો છોકરો ચમ નપાસ થયો. ઓય કોઈ સગવડ નહીં ગોમડામાં, કોઈ પુસ્તક ના મળે, પેલી લાઇબ્રેરી કે કે વાંચવાની ઈ ના મળે, ચોથી પછી મારો છોકરો બાપડો પાસ થાય. પણ હું આમ આમ નિર્ણય લઈ લીધો, ગોમમાં કોઈ છોકરો ભણેલો ગણેલો હોય નપાસ ના થવો જોઈએ, એને બધી સગવડ મળવી જોઈએ, બધું મળવું જોઈએ. ના ના, બાપડા મા બાપ આમ ધૂમ પૈસો ખર્ચી નાખે તો છોકરું નપાસ થાય એટલે જ્યાં મા બાપને સહેવાય. આખા ગોમમાં હું આમ વટ પાડું, આ તો બધા છોકરાઓને હું પાસ કરાવડાવું, નોકરી બોકરી હલાવડાવું. હા, એટલે ગોમવાળાને કોક મોટું માણસ. હા, મેઠા ભાને કહું. ભા ભા, ઓય ઓય ભા ઓય,
અલ્યા ઓ બેટા આવો. હા
કે તબિયત હારી?
કોની બાયડી છે બેટા, ઓળખી ના?
આ નવીનની.
હા હા હા, નવીન આપણો આપણો ડેરીમાં છે છોકરો. હા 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 હા.
હા, એની બા
કેમ બેટા તે ખરા બપોરે
ખરા બપોરે ભા એક મનમાં વાત લઈને આવ્યું.
સાહેબ એ કોઈ નવીન બોલા છે તને? કોઈ ઝઘડો કર્યો?
ના, એ તો અમારો ભગવાનનો માણસ છે.
હમ હા હમ
પણ હું કહું ભા, ગોમમાં આપણે નહીં નહીં તો વીસ પચીસ છોકરા ખરી, બરાબર?
છે છોકરા તો ઘણા છે શેમ?
હા, એટલે ભણેલા ગણેલા પણ હા આમ થોડા માર્ક માટે નપોસ થાય.
હમ
હા
એટલે પરીક્ષામાં નપાસ છે એમ?
હા, પરીક્ષા પરીક્ષા
તે તો વહુ બેટા પરીક્ષામાં નપાસ થતા તો આપણે શું કરીએ, થોડી વધારે મહેનત કરી તો પાસ થાય.
મહેનત મહેનત તો ભા હું જોઉં બધા છોકરાઓ મહેનત તો ભરપૂર કરે બાપડા, પણ ઈવોને મહેનત હતે હતે સગવડ જોવે કે સગવડ નહીં આપણા ગામમાં.
હમ સાગવાળ તો એ સોપડો લઈ હાલવાનો હોય ને, પેનો લઈ હાલવાનો, બીજું આપણે શું કરીએ
ભા તમે સમજતા ને એવું નહીં, હું ભણેલી ગણેલી એટલે મને થોડી ખબર પડે, એટલે હું કહું સગવડ એટલે કે ગોમમાં પેલું લાઇબ્રેરી બનાવવી પડે, એટલે તો બેહીને શાંતિથી ચોપડાઈ મળી રહે, ઈવન વાંચવાનું પેલું ડિસ્ટર્બ ના થાય, હેરાન ના થાય, વાંચવા મળે.
તાણે?
આપણા ગોમમાં ગળે ને પડે લાઇટો જાય, હવે અંધારામાં બાપડાને વાંચવું જ છે એમનું વાંચે. પેલી લાઇબ્રેરી બનાવી હોય ને આપણા ગોમમાં તો છોકરા શાંતિથી તો જઈને વાંચી શકે અને બાપડા પાસ થાય તો કોઈ હમણાં તો કેટલી પેલું ભરતીઓ પડે નોકરી માટે સરકારી, તો બાપડા કોઈ નોકરી લાગે તો એવાનું ઘર ચાલે.
હમ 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 હમ
એમાં
બેટા હવે તે શું કરવાનું છે મેં કહેજો એટલે ખબર પડે.
મેં વિચાર્યું કે આખા ગોમને ભેગા કરીને મીટિંગ કરવી અમારે, સમજો?
હમ હમ હવે
એટલે તમે આવજો મીટિંગમાં, આવશો કે?
આવશે હવે.
હા, એટલે થોડું મોટા માણસ બોલે, હું બૈરું માણસ થઈને બોલું એના કરતાં મોટા કૈડા બોલે તો સારું લાગે એમ.
હમ હા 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 એ હા હા એ હા એ હા
હા, એટલે આવી જજો. હા, હું હજુ આ હજુ ગોમમાં બીજા બધાને કહેતી આવું અને ભેગા કરીએ.
એ હા એ હા.
હો, લડો આવજો ભા.
છોકરા નવીનની બાયડીને ઉપાડા લીધા છે, ઠેકો લીધો છે ઓને છોકરો ભણાવવાનો, પરીક્ષામાં પાસ કરવાનો. કિસી છોકરો ભણે ને આમ થાય ને કિસી લાઇબ્રેરી બનાવીએ ને કે તમે આવજો ને, કોઈ અમે નવરા છીએ? જા જવું હોય તો તારે મારા શોય આપવું નહીં, ના કરતી હું ગુના શાંતિથી બે ત્રણ કલાક તારે લાઇબ્રેરી બનાવ્યો હોય કે મહેલ બનાવો તો બનાય, મારે કોઈ આપવું નહીં.
હાય નાના બાપ, આ ગાયોની એ ખોણ ને બોણ મેલવાનું આ વળી કોથળો થઈ રહ્યો છે પાછો તે ના તો કોકના ઘાસ વધારે મંગાવવો પડે. અમાર પાછો ટીણો ટીણા તો નાના કોમ બતાવાય ના કે મારો બાપ એટલો ને એટલો છોકરો છે પાછો, એને તો પાછું આ બધું કામ કરાવતો ભણતર બગડા. નાના ડોહો બાપડા તા તે નાના ટોપુટીયું કરતા બધું અત્યારે ડોહો તો નાના જેટલું કામ કરાવે, પણ હવે અમે જે થયું એ તાણ ખરું, આ તો ભગવાનને ગમાય ખરું ભાઈ. નાના મન તો પાછો ભજનનો શોખ, હું તો પછી ભક્તોણી અને ભજનમાં તો નાના શવલીન બધો આવું છે, કોઈ કાબેરે બાબેરે એવું ખખડાવું કે કળવા વેલાની તો મળીને નિત્ય ગંગાજી મનાય. બાપ પાછું વળી આગળ તો પેલું અને પશુ ભાવ પાલી કે આ તો રોજ તળાવમાં નાયા તું મળી તોય બેઠી ના થાય. આ તાણે હું તો એવી ભક્તોની શું છે બેટા ટીણિયા?
હા માં.
હે કેવું કર હું કહું છું ટીણિયા, ચિંતા ના કરતો જો આમ આ તારો બાપ સોમો.
હા બોલો માં. ના પણ માં તમે તો માં છો છો બાપ છો.
અલ્યા પણ આ તાર બાપો મરી જા કા, એક તારી માં ગણો તોય બાપ ગણો તોય હું જ છું બેટા.
અવા સાચી વાત છો માં.
તાર બાપા તો નાના હું વાત કરું ટીણિયા, બેહાણામાં પેલી બેહન ગમાડ્યામાં સોણ પડતા તાન પોયરો પડ્યો માથામાં, તાર બાપો જતા રહ્યા બાપ.
હમ
હવે હું કરું કે આ તો બધી કુદરતની માયા છે, ભગવાનને ગમે ખરું.
હું કશું વાંધો નહીં માં, તમે છો એટલે મારે કોઈ ચિંતા નહીં. આ પેટે પાટા બોડી મજૂરી કરી મને ભણાયો ગણાયો તો ઘણું સારું કહેવાય, ને કરતા તો કોણ આવું છોકરા માટે આટલું મજૂરી કરે?
બેટા પાટા તો ઠીક છે પણ તને તો હાલના બધા પણ મારા તોય તું ચિંતા ના કરતો, તને ભણાવવાનો સાથે તાર મારો.
હા હા તો માં હું જાઉં ત્યાં કોલેજ.
હા તે જાય અને નાસ્તો કરે બેટા.
હા નાસ્તો કરો માં.
હા તે નાસ્તો કર લે. અરે પેલું જલ્દી આવજો પાછું હો.
એ હારો.
હા
અને લગભગ તો આજ તો રજા જેવું હતું, પણ તો જતો તો આવું.
શંકર ચાલુ કરી દે ફ્રી ફાયર.
હમ ચાલુ કરી દીધું.
હો,
હા,
માર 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 માર, જો બંદો જો, માર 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 માર. નહીં લઈ જતું નહીં લે, હું તને કહું છું ને, માર માર.
તું હું કરીશ ભલે.
ભલા ભાઈ,
હા
ઓય ઓય રમો.
ભાભી, હા ફ્રી ફાયર રમી.
અરે બંદો આવ્યો, માર કે
હા
હું અલા વાત કરવા દે કે હું માર કે માર, તું એ વરી કોનો છોકરો હોય?
માર તો માર
આ તો શંકર છે, મારા ભાઈ બંધ છે.
હારું અપરો, હું કઈ બોલ લોબી વાત કરતી નહીં.
હા
આ ખરા તડકાની વારી નીકળી હું આપણા ગામમાં બધા છોકરાઓ ખરી કે કોલેજ કરે ને કોઈક ભણા ગણા તો ઈવોને આપણે આગળ લાવવાના.
હા હા હા
હા, એટલે આમ ભણા વધારે ભણાય એવું.
હા કેટલા બનાવી?
એટલે આપણે હવે કોલેજ, આપણે કોલેજ જો તો પેલા બૂન બોલે એટલે થોડું મગજ ફર્યું હવે.
હમ
એટલે આપણે કોલેજને આપણે પેલું લાઇબ્રેરી કે કે ભણવાનું, તમે તો ભણ્યા ને એટલે તમને ના ખબર પડે, પણ હું ભણેલી હું.
એ શું આવે લાઇબ્રેરી?
એ તમે નહીં ભણેલા ના ખબર. એટલે આપણે એ બધું ખોલવાનું આપણે ગોમમાં લાઇબ્રેરી, એટલે ઈમો જઈને છોકરું વાંચી હક. પરીક્ષા હોય કાં તો ઈમો જઈને છોકરું વાંચે કે બધી ચોપડી તો મળી રહે.
હમ
એટલે એવું ખોલવાનું, એટલે મીટિંગ કરવાની, એટલે આવી જજો હો.
હા
બધાને ગોમને ભેગા કરું હું.
હા
હો, કોક વારી સારું કરીએ ને આપણે ખરાબ તો ના થાય, પણ કોકનું સારું કરે એટલે બા આવજો, સાથ આવજો.
હા
હાડો
માર માર.
માર માર શંકર, માર શંકર, કોઈ જવું નહીં ના.
હમ જઈનું કરા, ખોટો ટાઈમ બાઈમ બગડે આપણું, કેટલો ટાઈમ બગડે.
ટાઈમ તો બગડે ને, આપણે રમવાનું આખો દાડ પાછું એ જઈને બેસી જવાનું કે એવું આપણે એવું કરવાના કે જો.
હા હા, એ બોલી આપણે હોભળવાની આપણે.
હા હમ આમ પેલા નહીં કઈ ઘેરથી પાછો
હમ
યાર માર માર માર, આપણે મોડું થયો.
તાપ એવો લાગ્યો, પાણી મળી જાય ને. આ શીખા કોનું ઘર? બૂમ તો પાડું. કોઈ છે ઘરમાં? બોલ બોલ્યું ખરી કોક. આ કો પાણી બોણી પાજો.
કોણ સાકી દો? આ
માં, આ હું ગોમની જ છું, ગોમની વહુ થાઉં.
હા,
ઓવામાં આપણા ગોમ એ તો હવે તમારું અમે ચો નોમ લઉં માં,
કોની બાયડી છે તાણે? અલે અત્યારે શો નાના એવું રહ્યું છે, અમે શો એવું રહ્યું છે? કીધું આ મારા વખતે એવું હતું, પણ આમ તો અત્યારની બાયડીઓ તો શો એવું કરાશું છે કે?
પણ હું હું રાખું.
અરે એવું ના હોય. આ મારા પેલી હોમી લાલ્યા બાયડી આખો દાડો લાલ્યો લાલા ઓમ ને લાલા તેમ ને એ બસ લાલા સિવાય બોલતી જ નહીં અમૂર્જી નાના.
હમ અમારા તાણ ઘેરથી આપણા પેલા નહીં ત્રણ ભાઈઓ હ,
પણ બાપ નોમ લે કામ આખા ગામમાં તો કેટલાય ત્રણ ભાઈઓ છે વાતો.
નવીન.
ઓ નવીનની બૈરી છે કા કે હું ગોડી મો શરમાય છે તન તું એ કે ના ના નવીન તો બાપ ઘણો હારો કોઈ થઈ નીકળા એક સંપામાં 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 સિવાય તો બોલા ના પાછો.
ઓવા સાચું. ઈવન અમારા આદત ખરી બધા જોડે બોલવાની પાછી.
પણ કીધું બાયરે થોડું ખાવા રાખ, આ નાના દુબળી પડી છે ને.
દુબળી પડું, લોકોની ચિંતા લઈને ફરું માં. હું કહું હોભળો, હવે આપણે સારું થયું લો તમે મને મળ્યા તો હું એમ કહું, આપણા ગામમાં આપણે લાઇબ્રેરી ખોલવાની ભણવા માટે છોકરાઓના, તે હું ખોલું હું લાઇબ્રેરી વાંચવાનું.
શું કીધું?
આજે ભણતા ગણતા છોકરા હોય તો ઈવોને વાંચવા માટે આપણે એવું લાઇબ્રેરી એટલે મોટો હોલ બનાવવાનો ને એમાં બધા ચોપડા બોપડા મૂકવાના બધા, અને ઈવોને વાંચવું હોય ત્યાં તો જઈને વાંચે, એટલે છોકરા આગળ જાય.
ઓ ઓ. હા તે ના ના બાપ હારું, આ તો આ તો છોકરોનું ભવિષ્ય સુધરા.
ભલાઈનું ભલાઈનું કામ કરવું, ભલાઈનું ભલાઈનું કામ.
હા આ તો હારું કહેવાય. તે કીધું તું બનાવશે
એટલે હું બનાવું પણ હવે હું બનાવું,
બાપ, તું શોથી પૈસા લાવી?
પૈસા નહીં લાવી હું. એટલે હું એવી રીતે બનાવું, આપણે ગોમવાળાના સપોર્ટથી આપણે બનાવવાનું હોય. હું ગોમાં જે જે બધા હતા એ કહીને આવ્યું, ત્યાં બધા ભેગા થવાના અને પછી ભેગા થઈને મિટિંગ કરીને વળી કોક આગળ કોમ ધરીએ એમ એમ
બરોબર. ના ના તે આખા ગામના બધાને ભેગા કરો અને પછી આ તો હારું કોમ છે ભલાઈનું.
કર્યા કીધું. ભલાઈનું ભલાઈનું કોમ.
તે ઓમાં તો નાના બધા છોકરા આવશી ભાગ આલશી.
તમે આવજો પાહા.
તે કશો વાંધો નહીં. હારે
હા, આવજો ને થોડું આમ કહેજો પાહા બોલવા જેવું હોય.
તાર ઘેર રાખ્યું છે
આ આપણા ગોમના શેડરે.
એ હારે કીધું બે હથ છોટું સામેલું.
હેડો આવજો માં. હો. ના ના માં, ચા નહીં પીવો હજુ તો કેવું પડશે બધાને.
એ હારે યાર.
આવજો માં. હા,
નાના વળિયા નવીનની બૈરી સેવો વિચાર લાવી છે કે છોકરોનું ભવિષ્ય સુધારીએ. નાના હારું કવળી તાર બાપ.
ના હું ઘેર ઊંઘી રહ્યા હોય એટલે ડોસ્યો એક કોરે લોહી પી જાય અને આ છોકરાની બાયડીઓ લોહી પી જાય કે ઊંઘે ઊંઘે રોટલા અને ખાટલા તોડે છે. અલ્યા હું આજ અત્યાર સુધી અમે મજૂરી જ નહીં કરી હોય? ના ના મજૂરી જ નહીં કરી હોય, અમે બેઠા બેઠા ખાઈએ છીએ. અત્યારે અમે મજૂરી કરી છે તાણે તો તમે જીવી શકો છો, ને કશું જીવી ના શકો. અને આજ તો હેતામાં જવું છે પણ કશું કામ નહીં કરવું અને શાંતિથી ઓબાંસો એટલે ઊંઘી જ રહું છે. કરો તમને.
વળી આજ તો બધાને મારા ઘેર ભેગા કર્યા. લાઇબ્રેરી તો બનાવીને રહે હું. નાના છોકરાઓને ભણવાનું સુધરે, ભણવાથી પછી નોકરું લાગે એવી ખબર પડતી હોત ને તો ચોઈને ચોઈ લોક પોક્યું હોત. પણ આજ તો બધા આવે એટલે કહી જ દેવું હોય, ગમે તે કરો લાઇબ્રેરી બનાવવાની એટલે બનાવવાની, આપણે જે થાય એ તો થોડો ઘણો બધા ભેગા મળી સપોર્ટ.
આ બેટા બધા
આવો ચંપામાં, બધાથી પહેલા તમે આયા ખરી હો. એ હવે બધા
તાણે માર તો ખટકા વાળું કોણ છે બેટા?
એવું તે હું આ બધાની રાત જોતી હતી.
તાણે
મેં આ ખાટલા ને બાટલા પાથરી રાખું કે એટલે આવે એટલે ખાલી બેહવાનું જ રહ. હું કીધું અને બધાને કીધું હો, મેઠા ભાના ને ખાટા ભાના ને પેલો બલ્યો ને બલ્યો બધાને ક્યાંય કઈ ઘરે ઘરે કઈને આવ્યું.
આમાં નાના એ મેઠિયો ને તો પેલાથી ટાઢા છે નાના હમુરદા મારામાં
એટલે હવે આ ખાવાનો ટાઈમ થયો એટલે ખાઈ પીને આવશે માં બધા એમ.
દિયર થાય છે, પણ કેવું પડે કે તાણ બેટા,
એવું એ તો હગામ હગું તો ગામમાં તો થાય કે આપણે કોઈ નહીં. આપણે તો હું આ ભલાઈનું કામ કરવા નીકળ્યું હું તો માં કોકનું સારું થાય એટલે આપણે ઈમો રાજી બસ.
પણ ઘર મેલી ખાતા જ નહીં નાના, કીધું છે ના ખબર પડે.
ટીના,
અરે ભાભી, માં
હા ભાભી આ રેજો બેઠા.
અલ્યા બેટા જઈને આવ્યો તું?
તમે હું જઈને આવ્યો છું, મોય બેઠો તમે તાન.
અમે
આ બોલાવા આવી છે બૈરી તે કીધે આવી છું હું એ હોય.
ગોમમાં હોબળો, ગોમમાં આપણે લાઇબ્રેરી બનાવવાની હ.
હા
આ તમારે ભણવું ભણવું આ તમારે શહેરમાં ના જવું પડે.
ઓ
ઓય ગોમમાં ને ગોમમાં બધી સગવડ હોય.
હમ
પરીક્ષા આલો ચમ પાસ ના થાવ તમે?
એટલે યાર વિચાર કોને કર્યો?
મી
ઓ ભાભી પાસે તમે તો ભણેલો છો એટલે પછી
એટલે મી સારું વિચાર, એટલે હું ગોમમાં બધાને ભેગા કરીને આપણે ભેગા મળીને એકબીજા ભેગો મળીને વળી લાઇબ્રેરી બનાવી દઈએ.
અરે એક નંબર વિચાર છે તમારો.
હે ને?
અને આવું તો કોઈ સ્ત્રી વિચારી જ ના કરે કે ભણેલી ગણેલી હોય ને.
એટલે મેં તો સાચી વાત. ના ના, જો મારે તો મારો છોકરો નપાસ થયો ને એટલે થોડું હૈયે લાગ્યું, તો આપણે એવું વિચાર કોકરા છોકરા નપાસ ના થવા જોઈએ.
હા ના ના, સારું સારું, મસ્ત વિચાર, સારું
મારા છોકરાને સગવડ ના મળી તાણા ઈ નપાસ થયો કે એટલે.
સારો વિચાર છે.
આ જવું ના પડે કે બેટા બહાર એટલે
વાત સાચી છે.
હા, બહાર જવું ના પડે.
તાણ
ગમમાં ને ગમમાં વળી જે પુસ્તક વાંચવું હોય વાંચે અને ભણી ગણીને હોશિયાર થાય ને વળી કોઈક નોકરી લાગે તો વળી સૌથી સારું.
બસ એ હોશિયાર તો કોના માટે, કોના માટે આ બધું?
ગોમનું નામ રોશન થાય.
આ યુવાન માટે બધું.
યુવાના છોકરા માટે.
વાત સાચી છે.
અમારે તો નપાસ થવાના થઈ ગયા હવે તો
પણ કીધું આ બેટા આ કેટલા રહ્યા હજુ સુધી આયા ના છે,
શી ખબર માં. હું તો બધાને આમ ઘેર ઘેર જઈને કહીને આવ્યું તે બધાએ કીધું હા કે અમે આવીશું આવીશું.
એટલે ગમમાં આખા ગમમાં કીધું છે?
હોવ જ તાનો આખા ગામમાં કીધું ભાઈ.
હમ
મને લાગતું નહીં કાંઈ કઈ વાકણ ટળો.
આવશે આવશે આવશે.
ચમ એવું બોલો માં?
આ આ તો નાના ગોમ તો ખરાબ છે, તને ખબર નહીં
ચમ ખરાબ એટલે કઈ રીતે માં?
બેટા. તું તો આજકાલ આવીશ, મને પંચોતેર વર્ષ છો વાકણા, પણ આ નાના ગોમમાં કદી કોઈ ઉદ્ધાર નહીં છો.
ચમ
પણ
આ તો બધા તગાલા જોવા વાળા છે, આ હારું કરવામાં પેલા નહીં.
એવું?
પણ માં એ તો આવશે નહીં આવે.
આવશે આવશે, બધાએ કીધું હો ને, કીધું હો કે આવીશું.
અલ્યા ટીણિયા, આ બધા તો હું ઓળખું કા, આ બધા તો હારી પઠમ ઓળખું જ હું.
હમ
તો પણ તે પછી હવે
આપણે વાકણા આખી રાત બેરન તોય આ એકય નહીં આવે જોજે.
તે પણ માં તો પણ આ તો બોલાવા જરૂરી હે, કેમ કે મારા વાત ઈવન ભેગો થઈને કરીએ તો કોઈક વારી નિકાલ આવે ને, તો હું એકલી તો ચમની બધું કરે.
હવે એકલા એક હાથે તો તાળી ના પડે ને તાણ
ગોમનો સપોર્ટ તો જોવા કે માં મારા.
જોવા પણ કીધું આ શા આપણે આ કલાકથી બેહરે પણ શું એકય આવે છે.
પણ હવે શું કરશું તાર મારે તો
તો શું કરશો તાણ?
એક કામ કર, મારા પાસે પ્લાન છે, હું કહું ને એટલું જ કરવાનું, પણ
હું એટલે હી નો માં એટલે લાઇબ્રેરી બનાવવાનો પ્લાન.
હું કહું એ ખબર તે તાર.
બોલો
તારન મારે ઝઘડો કરવાનો.
હા,
માં, તમે તમારી ભેગું તો હું કઈ ઝઘડો કરું?
માં હું તમે કો ઝઘડો કરો?
પણ હું શું કહું છું
હા,
હમ
કે આપણા જુઠ્ઠો જુઠ્ઠો લડવાનું છે, તારન મારે ખાલી ઝઘડો કરવાનો. પછી જો તું ખાલી આ ગોમવાળા કેટલા ટપકી પડે છે એ પછી તું જો.
પણ હું કરવા, હું એમ કહું, હું કરવા એટલે હું કઈ સમજી ના માં.
એમ કે એમ કે એટલે ઈવન કેવું એમ થાય છે કે આપણે બે ખાલી ખાલી લડીએ અને પછી એ તગાલા જોવા પટીઓ મારશી જોવા માટે.
હા
હા
હા, હવે હું સમજી, એટલે કે આ હારામ કોઈ ઊભું રહેવું નહીં.
આ ખોટામાં,
બસ બસ.
કોક આવું ખોટું થાય એટલે આઈને ઊભા રે જોવા, તમાશા તમાશા જોવા ઊભા રે.
હા ખોટામાં પે હા ખોટામાં પેલા ઉભા રહે.
હા એટલે આપણા ખાલી ખાલી ઝઘડીએ એટલે હમણાં જો હમણાં દોડી દોડી નાખશે બધા.
તમે હા એવું તે માં, પણ મને આમ છે કે ઝઘડું મામુને એમ થાય.
હવ
એ તો રહી ખોરશી.
તારા તે તાર મો બોલે એટલે મારા હોમું ને હોમું બોલવાનું.
હારું હેરો તા.
હો લે કમ્પ્લીટ.
હવ માં તો ગમે તે લાઇબ્રેરી તો બનાવી જ છે
આ મારા સોળ
હા બસ, તારા સોળા બોળા નહીં, ઊભો જ રહેજે પાછું.
માં. હા
સોળા નહીં.
ના ખાલી જોઈ રહ્યો તું.
હા રેડો.
હા, ચાલુ કરો.
એ ના ના, શું તમારા બાપનું છે?
પણ આટલું બધું ચો બોલવાનું આવે?
ના ના, એ એ તે થોડી એક થઈ નીકળે જો ગઈ છે મોય.
હા,
ના ના, એ તમારા બાપનું છે.
એટલે કોઈ બાપ લગી જતા નહીં, જો માં મજા નહીં આવે.
કાલ ના ના કાલે તારે આવીશું તું તો બંધા બંધા
આ તમે મોટી ઉંમરના એટલે તમારી મર્યાદા રાખું ને કે તમારથી ડબલ બોલતા આવડે મન પાછું હોવા.
બંધ થઈ જજે, મોયડી જેવી છે નકમડા હાલમાં.
ઈ ગમે તેવી હોવ. નાના વાળી આટલું બધું તો કઈ હોમું ના બોલવાનું હોયમાં.
ભલે ભલે હું કરું જ લે તું.
એ ના ના, એ તમે માપમાં બોલો
લે અલે શંકર,
હા,
મારા.
કોક લડાશે લડાશે યા.
ભલે આ ઓહો લે, એક બાયરી છે ને બીજું કોણ છે જોજે. લે આપણે બે જશું.
હા લે જઈએ દોડે દોડે
હા લે.
હા, આવું તો ના હોયમાં.
એ જોવા લે દોડ.
એ બંધા બંધા.
બોલો,
ના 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 ના, માપમાં બોલ.
માપ જ છે બધું. તમે માપ રાખ્યું તો અમે રાખીએ.
ના ના, કાલે તારે આવીશું તો કા બોલો છે?
આટલી ઉંમરે શરમ નહીં આવતી બોલતા?
અલ્યા કની બાયડીના કરીને ડોશી બે લડશે લ્યા, જોવા જવા દેજો.
તાણાવરી આટલું બધું ના હોય કોઈ માં.
ના ના, કે ના ના, એ નેકળી થોડી આખું માં ગઈ ગયું કોઈ
પણ
પણ હું નેકળવા ના નહીં પાડતી, પણ આ મર્યાદામાં બોલો એમ કહું, મર્યાદામાં બોલો.
કે તાણે મર્યાદા તો તારા રાખવાની હોય. ના ના, મર્યાદા તો તારા રાખવાની, માપમાં બોલ.
મારે તો બધી રાખી જ છે મી મર્યાદા.
નાના જેણી એકલી છે ને
હું માં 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 કહું એટલે કોઈ આટલું બધું હોય? હું ભાઈ તમે કોઈ બોલતા નહીં.
તાણે વળી
પણ હું બોલાવું તમે આ હું કા લડો છો એમ કહું છું.
આ તો વળી બોલતી નહીં એક. ના ના,
જો માં હવે બસ બહુ થઈ ગયો હવે.
બસ બસ, અરે પણ
નકર હમણાં હું મર્યાદા બહાર કરે ના ના એટલે કોઈ
તું માપમાં બોલ. નાના તાણે તાણે વળી
નહીં હજુ રાધે નહીં લડું.
તાણાવાળી કેટલી વાર કહેવાનું માં તમાર મારે?
હા વારવાની આઈ તને વળી કશું કહેતી નહીં એક.
હું નહીં કહેતી કે તમે નહીં કહેતા એમ કહેજો.
રાધે રાધે.
અને ના ના, જો આ બોડાળિયા બોડાળિયા આયા કા મને નથી કહેતી.
માં તમે સાચું કહેતા હતા, સાચું કહેતા હતા.
હા હું જોઈ રહ્યા છો. નાના બંગડીયા પહેરી લ્યો, બંગડીયા પહેરી લ્યો.
ઓમ ઓમ કરી જોવા.
સંપા ભાભી શેમ લડો છો કહું છું?
આયા છે જોવા.
સંપા ભાભી શેમ લડો છો કહું છું?
કોણ લડે છે?
આ તમે બાયડી બે જણા લડતા જોવા આયા અમે.
આ ગામમાં તમે બધા બંગડીયા પહેરી ફરો છો, એક આમાં લડવું પડે.
અમે જો બંગડે ઘડિયાળો પેડી છે.
એક જ કહું છું નાના કા, આ બૈરી ગોમમાં તડકા ફરી ફરી બધા બોલાયા હતા મીટિંગમાં, તે એકય ના આવ્યો.
માં
અને આ તગાલા જોવા સિવાય હેડ્યા આયા.
એ માં કોણ બધા ભેગા કરે ને એકલ લઈને કયો એટલે ખબર પડે બધાને.
હા, આ બધા આ જો કા બાવળિયાના ઠેલા જેવો થઈ રહ્યો છે
શું જોવા આવી ગયા છે?
શરમ નહીં આવતું ભલાભાઈ?
નાના.
હું કેવા આવી હતી, કોઈ મારા માટે નહોતી કહેવાતી, તમારા બધા છોકરાના ભલાઈ માટે કેવા આવી હતી.
હા,
ના
કીધું
પણ અમારામાં
નાતી
આ બૈરી ફરી ફરી બધાને
કોક લડા છે એટલે હોય આયા
કોક લડે હ,
કહેવાય તે કીધું આ હારું કામ કરવાનું છે, એક તે કઈ ના આવ્યો. અને આ તગાલા જોવા સિવાય હેડ્યા આયા બધા.
તો કોમ હતું સંપા ભાભી, કોમ હતું એટલે નતા આયા.
ના ના, તમારે તો આખી જિંદગી કોમ જ હોય છે કે ગોડાળિયા.
થોડું તો વિચારો.
હા માં ઓને ક્યાં ઓને આ ઉભા રહે ને જો,
એ તો એને કોનમ કો લાકડો કાલે જ નહીં વાપરતા બધા.
હેતર અમારે કોમ હતું, પૂળા મોડવાના હતા.
આ જોવા છો નરવાઈ મળી
આ મૂકી કોણ લડે છે બાજુમાં એટલે જોવા આયા.
એક આ બેટા, આ તો હારું થાય કે તો કોઈના ગમન ખરાબ થાય તો બધા આવું
સાચી વાત,
તગાલા જોવા માટે આવ્યો.
તાણે.
સાચી વાત છે માં.
ના ના,
ઝઘડો જોવા.
ચંપામાં ઈવોને શરમ નહીં આવતી, શરમ નહીં આવતી.
લગાર
આ હું કોઈ મારા માટે વિચાર્યું તું હારું, તમારા ગોમ માટે વિચાર્યું, બાકી મારે હું બધા અભણ ફૂટી જાય ને એમને પડી રે, મારે હું કોકના છોકરા.
લગાર સુધરો
આ કીધું તમે તો પાવડા કુટી કુટી મરી જા, તમારા છોકરો માટે આવી વિચારતી હતી બૈરી તે કઈ નહીં આવતો. ના ના, એમાં તો
લડો ના હોય તો હે ચંપામાં આપણે બે થઈને કોક કરી હેડો.
તે તાર ચિંતા ના કરે બૈરી.
લડાય તો હું શું હું એ જુઓ તમારા ગાદી
એ લાઇબ્રેરી તો હું એકલી બની દેવું છું, પણ આ તો કીધું ગોમ વાળાનો થોડો ટેકો લે કા તો હારું એમ.
સાચી વાત અમા. હા હા,
ભાભી તથા ચિંતા કરશો ને, અમે છીએ માન દીસરો બેસીએ.
સંપા ભાભી, એ સંપા ભાભી,
આપણા ત્રણ જણા તેતર બનાવ.
લડો.
અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ગોમવાળાની ભૂલ થઈ ગઈ અને હવે આવી ભૂલ નહીં થાય.
ભૂલ થઈ જાય અમારી,
બસ ઝઘડામાં નહીં ઉભા રહીએ, હારામાં ઉભા રહો બસ.
હા બસ, તું તને આ કોઈ મનશો પગાર લેવાનો છે.
હા ના ના, વાત સાચી. આ બાયડીનો વિચાર સારો છે અને આપણા છોકરાનું જે ભવિષ્યનો પાછળ છોકરો ભણે છે ને તો નોકરી માટેનું સારું છે. વાત સાચી છે, વાત સાચી છે.
હા
અમે અમે આવીએ હો અંગાત, ગોમ અંગાતે અમે સપોર્ટ
અમે અંગાતી છીએ તમારે.
અમે ફાળો લખાવ છેડો.
કરજો બસ.
હો.
અને અમે સપોર્ટ કરીએ જે જોતું હોય, જો જવાનું હોય તો.
લડો તાણ હવે લપ નહીં કરી, ઉતાવળ રાખો ને છોકરા ભણીને આગળ વધે.
લેવડો અમે આવીએ, લેવડો અમે આવીએ, લેવડો હો અમે આવીએ.
ચલો.
હળો. મારા ઓળશે સંપા ભાભીની વાત તો સો ટકા હાચી છે હો. અત્યારે ખરેખર આવું જ થતું હોય છે. અમુક ઝઘડો જગ્યાએ ઝઘડો હોય ને હવ જોવા જાય, પણ હારા કોમમાં કોઈ ઉભા ના. અમાર જેવા પાછા હો, અમે જેવા કોમ કયો ઊંઘી રહ્યા તો તોય ના જ્યાં ના ઝઘડો થયો તો તરત નાઠા જોવા. એટલે મિત્રો કોઈ પણ સારું કોમ હોય એ પહેલાં જજો, ઝઘડો થતો હોય એ નહીં જવાનું અને કોઈને ખરાબ થાય એવું કોમ કરવાનું નહીં. અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. લેવડો અમારે હજી લાઇબ્રેરીનું વિચારવાનું છે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.